હા, તો ઓલરેડી કઈ જો ગોવિંદભાઈ ઉપડી ગયા હે પંચિયામાં આપણે. હા, એને પંચિયા વરી આવી ગયા, વારો આવી ગયો ભાઈ ગોવિંદભાઈનો. હા, મજા. આ પંપ ખોય, પંપ ખોલ નાખ. હા, અને આ બાજુ રાણાભાઈ બાપા બ્લેડું બદલાવે છે જો. હા હા, તો ઓલરેડી કઈ જો બ્લેડું બદલાવાનું કામકાજ ચાલુ હતું, જે ભાંગ તૂટવાળી હતી બધી બદલાવી નાખી નબળી. હા, અને ગ્લેન્ડર ભેગું જ રાખ્યું જુઓ. હા, કોઈ પણ બોલ ખુલે નહીં એટલે રાણાભાઈનો ઓર્ડર દીધેલ જ છે, બર કરવાનું થતું જ નથી, આપણે તળવી જ નાખવાનો બોલને. હા, બોલ નવો નાખી દેવાનો. હા, ચાલો પાછળના ધરામાં તો એકાઈ નથી, આગળના ધરામાં હતી ત્રણ ચાર, એ નાખી દીધી ભાંગલ, કમ્પ્લીટ થઈ ગયું ભાઈ. હા, તો ઓલરેડી ગઈ જો રાણાભાઈ ઉપડી ગયા છે ન્યૂ હોલેન્ડ સુડતાલીસ દસમાં. હા, જો બાકાજી કી બોલાવે. હા, હમણાં રોટાવેટરમાં ચાલે ભાઈ સુડતાલીસ દસ, એક જ ધારું. હા, રોટાવેટર સિવાય કંઈ કામ જ નહીં એમાં. જો. હા, તો ઓલરેડી કઈ છે આજે આવલે છે આપણે તલ નેદવાનું કામકાજ. તો જો આપણે ચા પાણી લઈ અને જઈએ. હા હા, તલમાં ભાઈ. ચાલો ચા પાણી લેતા જઈએ આપણે. હા, તો સોનોડિયાથી શેઠ શાંતુભાઈને આપણે નેદવા લઈ આવ્યા. જુઓ નરેશભાઈ ને શાંતુભાઈ આવી ગયા નેદવા આપણે તલમાં. હા, જો નેદવાનું કામકાજ ચાલુ છે. ઓલા ખેતરમાં તલ હે. આપણે શાંતુભાઈના સૈણા ને જીરું ને રાયતી વાવ્યું હતું, એ કે તમે કામ કરી દીધું તો આપણે કામ કરી દઈએ કે તમારું. હા હા, તો ઓલરેડી કઈ જો તલમાં આ રીતની દોડિયું થવા માંડી છે કમ્પ્લીટ. હા, ક્યાંક ક્યાંક દોડી થાય છે હજી, અને ઉપર ફ્લાવરિંગનો સ્ટેજ છે પૂરેપૂરો. જુઓ. હા, તલ લીલા ના ઘેરે કેરું કરે શાંતુ ને દે હે. એવડે એવડા તલ હે, હવે ને દે કે ના ને દે જરાક કોમેન્ટ કરજો બધાય. આપણે તો નેદી જ નાખી જો કે ખડ હોય ના પોહાય આપણે.
તો ઓલરેડી કે આપણે આવી ગયા હતા વાયમાં ચક્કર મારવા જવું. હા, હજી તો વાય માથે જ ભરી છે, ત્રેક ફૂટ જેવી અધૂરી છે, બાકી પાણી માથે જ છે. હા, વાંધો નથી, હજી તો લગભગ તલ પાકી જાય એવું લાગે છે, પણ ઓરમણું નહીં થાય એવું લાગે પાણીમાં, પણ કદાચ પાણી છોડે તો પાછું થાય. હા, તો ઓલરેડી કઈ જો અત્યારે દિવસ પારીમાં છે મહેશભાઈ. હા, ત્રણ એકતાલીસ થયા હતા, ચા પાણી લઈને આપણે આવી ગયા હતા. રાત પારીને પપ્પા હાકે ને દિવસના મહેશભાઈ હાકે. ઓ ભાઈ જો, હા, ફાકી ચા પાણી પીવાઈ ગયા, ફાકીનો કાંટો બાટો મારીને પાછા ચાલુ કરવાના હે સવડા. હા, હવે તો થોડાક જ બાકી રહ્યા હે, પછી તો તેલવાળું કોળું આવી જાય આપણે. હા, તો ઓલરેડી કઈ જો મહેશભાઈ મીંડા બાકા જેકી બોલાવવા સવડામાં. હા, પકડાટી બોલાવ નાખો ભાઈ. બોલે ને હુંતા લીધો મહેશભાઈ સવડામાં શીખાવે તો. હા, સવડા પણ હાવ કરતા જાય ભાઈ પાણીની જેમ. એક વાર મૂકીને એક વાર સવડા હાકે એટલે જો કે પા તો ફૂલ થઈ જ જાય. હા, જો પણ ના હોય એમાં. હા, તો ઓલરેડી કઈ જો ગાડીઓને પણ લાઈન લાગ ગઈ. હા હા, અને આ બે રોટાવેટર આપણે આવી ગયા છે નવા. હા, આજ ક્યારે ઈચમાં ફેરફાર આવ્યો થોડો. કૂતરાભાઈ ટાટે અહીંયા બેઠા છે જો પાણીના. કહે છે આપણે આવી ગયા હતા, રાણાભાઈ હાંકતા હતા ત્યાં જો. હા, ચોકડી ગઈ હતી એટલે ચોકડી બદલાવાનો ટાઈમ ના હોય, ડબલ પોપલર આપણે રાખ્યા છે એટલે પોપલર લઈને જ આવી ગયા આપણે એક્સ્ટ્રા. હા, જો આ રોટાવેટરની ચોકડી ગઈ છે આપણે. કોકા બોલાવી નાખે ભાઈ, ગરમી બહુ પડે ને ભાઈ, રેવા દે, તોડી જ નાખે, ના રેવા દે. ટેમ્પરેચર તો જો પાછી શું છે, સાઈટલી નથી ને એટલે રોટાવેટરમાં ગરમી બહુ થાય, વધારે ગરમ થઈ જાય કા રાણાભાઈ? હા, તો ઓલરેડી કઈ જો રાણાભાઈ મીંડા હાંકવા રોટાવેટર. હા, પાછું ચાલુ કરી દીધું, કઈ ઘટે જ નહીં. ન્યુ ઓલે હુંતાલી દસ એ ટુ ઝેડ કમ્પ્લીટ હાલતું જાય રોટાવેટરમાં, બાકા જેકી બોલાવતું જાય. જુઓ, હા, ડબલ ધરા નો ભાઈ.
ફૂલ ઢેફા વાળું, ટોર વાળું છે જો, વાંધો નથી આવતો, કટિંગ કરતું જાય. વાઇબ્રેશન પણ ઓછું આવે ઉના કરતા. હા, કોઈને નવા લેવા હોય તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો આપણો. બાકી બાકાજી કે બોલાવતું જાય, જો એકદમ પડું પ્લેન કરતું જાય. હા, તો ઓલરેડી ગાઈસ આપણે જતા હતા અને જો આ બંસરી લેજર લેવલ વાળા દર્શીલભાઈ ના બધા ઊભા ભટકી ગયા બધા આપણે રસ્તામાં. ઠેલા બિસ્તર બધું પેક કરી અને રાઈટ પારી આ ત્રણેયને હાંકવાનું છે. હવે ત્રણ કર્યા એટલે ત્રણેય હાકે થઈ થઈને ક્યાં જાય? <laughs> રાઈટ પારી જાય છે. જામજોધપુર હાલે છે લેજર લેવલ નું કામકાજ. જામજોધપુર બાજુ કોઈને નજીકમાં હોય તો કેજો લેજર લેવલ નું કામકાજ, બંસરી લેજર લેવલ ઉપાય દર્શીલભાઈ નું. તો હાલો આપણે ઘરે જઈએ, ચા પાણી પીતા જઈએ. હા, તો ઓલરેડી ગાઈસ જો મહેશના પપ્પા ઉપડી ગયા છે સાંજે. હા, એને જવાનું છે આજ રોટાવેટર રાખવા. રાત પારીમાં એ જ હાલે. હા, આજ છવડામાં આરામ છે અને રોટાવેટર રાખવાનું છે. જો ડબલ ધરાનું ભાઈ પાકા જગ્યા. હમણાં રોટાવેટરની સિઝન વધારે પડતી છે એટલે રોટાવેટરમાં જાય છે. જો હા, નવ વાગ્યા છે. હા, નવ વાગ્યા, નવ વાગે નીકળી ગયા રોટાવેટરમાં. હા, હાલો તો આપણે વારવાનું હવે પાણી. હા, તો ઓલરેડી કે રાતના ત્રણ ને ત્રણ વાગ્યા છે. જુઓ, હા, ત્રણ ને ત્રણ થયા અને પાણી વારવાનું જુઓ કામકાજ ચાલુ છે આપણે. ઓલા ખેતરમાં બાપા વારે છે અને બીજા ખેતરમાં આપણો વારો છે પાણી વારવાનું. જો સલ્ફર ભેગું હાલે છે પાવાનું. હા, પાવડા હોતા ઉપાય તો એટલે બતાવીએ. જો આ રીતના હે સિરીજ.
છ છ દોડીની સિરીઝ છે. હા, પેલા ચાર બે બે હતી, પછી ચાર ને પછી છ. હવે ભાઈ જુઓ, હા, મોજા. હા, તો જો સલ્ફર પાંસઠ ટકા અને ઝીંક પંચ્યાસી ટકા, અઢાર ટકા. હા, પાંસઠ ને અઢાર ટકા આપણે પાઈ છે. ઓલી ખેરે સલ્ફર આપણે નેવું ટકા પાયું હતું. હા.